નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લામાં ગાંજાની હેરાફેરી ઝડપાઈ. આહવાના રાણી ફળિયામાંથી ગાંજો જપ્ત, એક શખ્સ સામે એનડીપીએસ હેઠળ કાર્યવાહી. સુરત રેન્જ વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહીના ભાગરૂપે ડાંગ જિલ્લા પોલીસે મહત્વની સફળતા મેળવી છે. સુરત વિભાગના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહની સૂચના મુજબ આહવા પોલીસે રાણીફળિયા વિસ્તારમાંથી ગાંજાનો જથ્થો પકડ્યો છે. Local crime branch P S I કે જે નિરંજન અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની સંયુક્ત ટીમે ખાનગી બાતમીના આધારે રાણી ફળિયામાં દરોડો પાડ્યો હતો. આરોપી શાહરૂખ મુસ્તકીમ શાહ જવાહરલાલ કોલોનીનો રહેવાસી છે. તે હાલ રાણી ફળિયામાં તેના સાસરીના મકાનમાં રહે છે. તેના ઘરેથી પોલીસે ઝીરો પોઈન્ટ ત્રણસો ચોત્રીસ કિલોગ્રામ ગાંજો જપ્ત કર્યો છે. પોલીસે આરોપી પાસેથી ત્રણ હજાર ચારસો ચાલીસ રૂપિયાની કિંમતનો ગાંજો, એક મોબાઈલ અને એક હજાર રૂપિયા રોકડા મળી કુલ ચાર હજાર ચારસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે આહવા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસની આ કાર્યવાહીથી જિલ્લામાં માદક પદાર્થના વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. TV eighteen news Gujarati, Dang.